ચરણોમાં વંદન કરું છું. આજે ભીખાભાઈના સત્ર સાયા નીચે ગોગાબાનો અવસર, ભોજન, પ્રસાદ અને જ્ઞાન અગ્ન જે આજે ચાલી રહ્યો એ આપણા જીવનમાં જો ઉતરી જાય ને, આ દાદા એક શબ્દ મોરી વાપર્યો કે જો સમય ઓળખતા આવરી જાય ને, સમય જતો રહે તો કોઈ લાભ નહીં. સમય મહત્વનો. હ, અહીંયા વેશભૂષાના ઘણા પાત્રો ભજવ્યા. શરૂઆતમાં કૃષ્ણ ભગવાન, ગણપતિ, રોમાપીર, રાધા, આ બધા પ્રોગ્રામ બની ગયેલા આયા. કેવા જતા રહ્યા, અત્યારે શું નહીં. આપણે એમને યાદ કરીએ છીએ. હવે એમના ગુણ આપણામાં આવી જાય ને તો આપણે એમાંના જ છીએ. આવી જોય તો, બાકી જોવા ખાતર જોઈશું ને તો આ ભરાકા થાય ને, એ ભરાકા કયા મુસલમાન મારીને જતા રહ્યા ને, જે રાજ કરીને જાય ફરી રાજ કરશે. દાદાએ સરસ વાત કરી કે જો આપણો ધર્મ સાચવવો છે ને તો આપણા સનાતન ધર્મને સાચવવું પડશે પહેલા. કારણ કે સદગુરુ એમ ગુરુમાં મોન એટલે એમનો બધો ખ્યાલ. બાકી બધી વાતો કરવાથી કોઈ થાય? આપણે રામાયણ વાંચીએ, મહાભારત વાંચીએ, પણ મહાભારત આપણા અંદર ના ઉતરે તો વાંચેલું કોઈ મતલબ નહીં. રામાયણમાં આપણા આવા બધા સીતાએ લક્ષ્મણ રેખા અંડોરી શું કર્યું? હવે સીતા દેવી હતી અને રાવણ લઈ જાય ખરો? એની દ્રષ્ટિ પર તો આ બરીને રાવણ ભસ્મ થઈ જાય. દેવી અવતાર હતો. પણ આપણને એક શીખ આલે કે જો આપણી એ લક્ષ્મણ રેખા અંડોરી ને તો આપણું અહિત થાય થાય ને થાય. એટલે આ બહેનોને ખાસ નમ્ર વિનંતી કે લક્ષ્મણ રેખા આપણી અંડોરાય ના, કે આ દુનિયામાં કોઈની તાકાત નહીં તમને ઓગરીનો અડારી કે. એક આપણો નિશાન આલ્યું હોય એમને સીતા માતા કે લક્ષ્મણ રેખા અંડોરી. આપણે એને ખબર પડે કે અત્યારે સોનાનો મુગલો ના હોય, આપણને ખબર નહીં પડતી સોનાનો મુગલો હોય? રામ ભગવાન હતા, એમને ખબર નહીં પડી હોય કે ભાઈ સોનાનો મુગલો ના હોય, ચેડી બોન લઈને ના દોરાય? નતા દોર્યા. પણ આપણને એક બતાવે કે જો તમને સોનામાં મોહ જાગ્યો ને તો તમારી પડતી થશે, થશે ને થશે. એક આ સંતોની વાત બહુ સમજવાની જરૂર. દાદાએ વારે ઘડીએ પ્રશ્ન કર્યો, જો સુધી સંતોની વાત તમારા અંદર નહીં ઉતરે. પરમાત્માએ બે કોણ આપ્યા, બે ઓખો આપી, આપણને દેખાય એક જ. ગાડી લઈને જતા હોય તો બે ઓખે બે ગાડીઓ ના દેખાય, એક જ ગાડી દેખાય. બે કોને બે ના અલગ ના સંભળાય? નહીં સંભળાતું. એ અંદરથી બોલી રહ્યો કોણ છે એ સમજવાની વાત છે. દાદાને કહેવું એ છે કે અંદરથી કોણ બોલી રહ્યો, પરમાત્મા અંદર જ છે, બહાર ખોરવાની જરૂર પણ એ દ્રષ્ટિ ખોરવા માટે શીલવંત સાધુ, ગંગા સતીએ કીધું કે પાનબાઈ શીલવંત સાધુ ખોરો. જેવા એને વારે વારીએ નમન કરીએ શીલવંત સાધુને. સાધુ તો ઘણા દુનિયામાં પડ્યા, પણ શીલવંત એટલે તમને તમારી ઓળખાણ કરાવે, બીજાની ઓળખાણ નહીં. આજે સૈનિકો લડી રહ્યા, કોણ લડી રહ્યો? સૈનિકો લડી રહ્યા. તણે આપણે આ શાંતિસર બેઠા છીએ, એ આપણા દીકરા જ છે. કોઈનો દીકરો છે, કોઈનો પતિ છે, પણ સરહદ ઉપર તો એ જ ને. મૂળ તો પરમાત્મા એમાં સજ ને. આપણે એવું લાગે રોમાપીરનો ભાલો લઈને આવે તો જ આપણને ભગવાન દેખાય. આપણે રસ્તામાં જતા હોય અને આપણને તકલીફ પડીને કોઈ પાવડો લઈને દોડતો આવે તે ભગવાન ના કહેવાય? પણ આપણા મગજમાં પેઈ ગયું કે રોમ ધનુષ લઈને આવે તો જ સાચું, એવું નહીં. આપણું કોમ અડધી રાતી જે પણ બેઠેલો મોણસ કે કોઈ આપણો સગા સંબંધી કે ખેત પાડોશી ગણો કે ગોમનો વ્યક્તિ ગણો, આપણું કોમ અડધી રાતી કાઢે એ આપણો ભગવાન. જીવનની અંદર આ બહુ હો રાખવાની જરૂર હ. દાદાની કહેવાની વાત એ જ છે. એમને આવતા વખત કીધું કે પટેલના ટાઈમ પરફેક્ટ હોય, પણ હવે તો પટેલે ચો રે ગોમમાં પરફેક્ટ હોય. પટેલે ગોમ મૂકી મૂકી નાહવા માંડ્યા. દાદાએ આ શબ્દ વાપર્યો કે તમારા મંડળમાં કીધું, મંડળમાં અડધા અમે પટેલ નહીં, બીજા બીજા સમાજના, કે ટાઈમસર હોય કે બધું, પણ ટાઈમ હચવ બરાબર. પાટીદારો ટાઈમમાં પરફેક્ટ હોય, બીજો સમાજ થોડો પાસો પડે ટાઈમમાં, પણ હવે એવું બધું રહ્યું નહીં. અત્યારે તો પટેલ હોય ના કરવાનો કોમ કરે, સમાજ જેવું રહ્યું જ નહીં અત્યારે. આ ગોગા મહારાજ જો પૂજા કરતા હોય ને જો અડધી રાતે આપણે ગોગો બોલાય, જો આખોટો કરીએ ન આવે ને તો ગોગા મહારાજને પૂજવો ખોટો. પણ આપણામાં બેહરે જાગી આ માલધારી સમાજ જેટલો આમ ગુણવીન બન્યો હો, બિલકુલ દારૂના વ્યસન ઓછામાં ઓછા હોય તો માલધારી સમાજના લોકો અત્યારે હાલ, કે બાકી કયા સમાજના હારો કેવો કેવડો, એક પણ સમાજ એવો નહીં કે શરાબ કેવો હોય. મારો પાટીદાર સમાજ હોય કે બીજો કોઈ સમાજ હોય, ખાલી હું હાલ જોઈ રહ્યો તો થોડો માલધારી સમાજમાં થોડો ગોગાના બોનાએ એ લોકો વિવેકને હાચવી રહ્યા, હાચવી રહ્યા એટલે એમની પ્રગતિ બધી રીતે પંથે છે. અને આપણી દશા શું આવી રીતે જુઓ, એટલે ભગવાનને પૂછતા હોય તો પૂજવાની કોઈ ના નહીં, પણ તમે તમારા નિયમમાં રહીને પૂછશો ને તો પરમાત્મા બધી જગ્યાએ જો મોનો, એ ગોગાબા મોનો, ચેહર માતા મોનો કે જે માતા મોનો, એમાં પરમાત્મા સ સ ને સ. એટલે જીવનની અંદર આજ વેશભૂષાનો પ્રોગ્રામમાં મારી વાતો ગુરુમુખી હોય એટલે બહુ લોબુ ખેંચતો નહીં હું, પણ મહત્વની આપણે એક ઠૂંઠું પકડાઈ ગયું હોય જીવનની અંદર, એ ઠૂંઠું આપણને મુકાતું નહીં. માલધારી સમાજમાં પહેલાં નેની ઉંમરમાં પરણાવતા, કેવા નેની ઉંમરમાં પરણાવી દી અને પછી ઓણું કર્યું મોરા.
ઓણું મોરા કર્યું એટલે એક કમસી કરીને હતા ભાઈ. એટલે આ કમસીને મા બાપ નેનો મૂકીને મરી ગયેલા અને આ દાદાને ત્યાં મોટા થોય. એટલે દાદાને ત્યાં મોટા થોય અને મોટા થયા એટલે ગાયો હારવા દાદાએ એમને મોકલ્યા, પણ અમને પૈણાઈ કાઢ્યા નેના અને ઓણું અમને કરેલું નહીં. એટલે કમસીને 30-35 વરના થઈ ગયા. એટલે દાદાએ કીધું હોમા ગોમ વેવાઈની જઈને કે વેવાઈ, અમારો કમસી મોટો થયો એટલે તમે ઓણું કરો તો સારું. હવે દાદાના ઓણાનો ટાઈમ થઈ ગયો એટલે કમસીને ખબર પડી કે ઓણું આપણે આવું થવાનું સ 35 વર્ષે.
નહીં
એટલે આ કમસી ખરા ને એ ગાયો લઈને ખેતરમાં ચારવા ગયા દાદાની, મા બાપ હતો નહીં. એટલે ચારતા હતા, પણ હું માલધારી સમાજમાં થોડો રાગોરવાનો ટાઈમ મો વધારે હોય, કાકા વગડામાં ફરવાનું હોય, બીજો ટાઈમ બાઈમ એમને જાય ના. એટલે અમને રેહરી ચાલુ કરી. ભાઈ થોડી એક સેટ તબકલી આલજો.
કરું.
કમસી કમસી, આજ કમસી નો ઓણો વેલો વેલો જાશી. એ હોજ પર્યા ઓણો પાછો આવજી, શેરા શેરી બંધાશી
બાપો.
અને કમસી નો ઘરમાં વરો. અને એટલા થયું ને કમસી પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા અને બાજુમાં તો કૂવો. એટલે આ કમસીને પગ ખસી ગયો ને જ્યો કુવામાં, પછી સીધા કમસી હતા તે અંદર પડ્યા. હવે ટાઈમ થઈ ગયો, કમસી હતા ને અંદર એક ઠૂંઠો તો પકડી પાડ્યો કમસી. હવે ઘેર ગાયો પાછી વરી જઈ, ટાઈમ થયો એટલે દોવા ટાઈમ ગાયો આવી જઈ. ગાયો આવી પણ કમસી આવેલા નહીં ઘેર. એટલે ઘેરથી બધા ડોહા બીજા બધા હોય ગામમાં રબારી સમાજના, એમને વિચાર્યું કમસી ચમ ના આવ્યો હજી. એટલે 107 જણા ફરતા ફરતા કે આ વટ ગાયો જઈ, એટલે જ્યાં જ્યાં એટલે કમસીના મોજરી હતી તે કુવાના કોઠા ફરી કે યારો કમસી તો આ મોજરી હોય ફરી હ. એટલે જઈને જોઈ લે કમસી કે હો કે મોય શું કરું, કે આવી રીતના કરતા કરતા હું મોય પડ્યો. હવે પેલા બધા હતા એટલે ફારીઓ બોધતા, એટલે ફારીઓ બોધીને મોય અંદર એમને લોબો કર્યો. પણ આ કમસી ખરા ને એક હાથે ફાર્યું અને એક હાથે પેલો ઠૂંઠો પકડી રહેલા.
હવે પેલા 100-7 જણા ઘણું ખેંચ, પણ પેલો ઠૂંઠો મુકાય નહીં. એટલે આ કી કમસી એકાદો ભાઈ મોટિયાડો મય ઉતર્યો, જોયું ને તો આ કમસી એક બાજુ ઠૂંઠો પકડ્યો ને એક બાજુ આ ફાળિયાનો શેરો પકડ્યો. એટલે આપણે એવું બે બાજુ ના પકડાઈ જાય ને એવી બહુ વાર રાખવાની જીવનની અંદર, કારણ કે ઠૂંઠું મેલાય ના કોઈ બહાર આવી ના કમસી. એટલે આપણી પરિસ્થિતિ એવી થઈ છે, આપણે હોય જવું સારું કે હોય જવું, જો જો એક જ જગ્યાએ પરમાત્મા સ સ ન સ. વિશ્વાસ રાખવાનો પરમાત્મા ઉપર, ચાહે ગોગાબા ઉપર જો હોય કે ચેહર માતા હોય કે પરમાત્મા હોય, પણ તું અણુ અણુમાં સહી નક્કી માં નહીં એવું. પણ આપણને ભાવ મહત્વનો. જો આ ભીખાભાઈનો ભાવ હતો, દેણપમાં ભીખાભાઈ રોજ ઓટા મારતા હોય અને ભાવ એવો બધો ભીખાભાઈ ઉપર હે ને, એટલે ભાવ વસ્તુ મહત્વની જીવનની અંદર. સતગુરુ દેવ કી જય.